Hey everyone, good morning, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે જસ્ટ આપણે ઉઠી ગયા છે. હું તમને બહારનો વ્યૂ બતાવું અને બહુ જ અવાજ આવી રહ્યો છે because સામે સ્કૂલ છે. તો ફટાફટ હું થઈશ ફ્રેશ, ત્યાં સુધી આપણે બહારનો વ્યૂ જોઈ લઈએ.
Everyone, good morning. So અત્યારે હું જઈ રહ્યો છું ઓફિસે અને પહેલાં બતાવું કે ખુશી અત્યારે લઈને શું બેઠી છે. હા બેટા, શું થયું?
ટોપી પહેરાઈ એટલે.
શું થયું?
જો મમ્માએ બી પહેરી છે, જો મમ્માએ પહેર્યું છે ને, મમ્માએ પહેર્યું છે ને,
ટોપી તો પહેરવી પડે ને બેટા, એવું ના કરાય.
દીકુ મમ્માએ પહેર્યું છે ને, તો બહુ કોણ છે.
કેમ
જો મારા
હાય,
આજે આ બધા બૂટ લઈને, ક્રોક્સ ને બધું
સ્વેટર પહેરે, જો ભાઈ સ્વેટર પહેરે.
અરે હું છે ને એક જ સાથે લઈને બેસું, રોજ એક એક ધોવા બેસવાની મજા ના આવે એટલે.
લઈને બેઠી? બરાબર.
બહુ ગંદા થઈ ગયા છે, તો પછી મેં કીધું બધા ધોઈ નાખું. ભાઈ તમે એન્ડ ટાઈમે રાવણ કાઢો, કેમ જવાનું થાય ને એટલે ભાઈ બહુ જ કકરાટ કરો એટલે.
ઓકે, હું જઉં છું.
યસ, તો મમ્મીને મળાઈ જ લો, કેમ કે મેં તો મમ્મા જોડે વાત જ નહીં કરી because હું ઉઠીને તરત સીધી નાહવા જતી રહી.
એવું છે. Hi mummy, good morning.
Hi, good morning બકા.
શું પ્રોગ્રામ છે આજનો?
આજે તો જો બસ લોટ બાંધી દીધો છે અને શાક થઈને મમ્મીને ક્યાંથી આવવાનું છે આજે તો.
બરાબર, આજે રસોઈની શાંતિ છે એવું છે?
રસોઈ નહીં જાય, રોટલી કરવાની છે.
શું છે નિશિવ? અને શું છે મમ્મી?
ટોપી કાઢવી છે.
કાઢવી દે ને યાર, એ રોતડો હારો. બસ
ભલે પછી બાવો લઈ જતો.
બસ, હવે રમો જાઓ. હાલું ગોડું
પવન કેવો છે બેટા?
પવન છે પણ નહીં મમ્મી, રો રો કરે તો ખોટું.
મમ્મી રૂ નાખી દો કાનમાં, રૂ નાખી દો.
હા
હો બેટા.
ચાલ, રૂ ભરાઈ દઉં ને, રૂ ભરાઈ દઉં ને.
નિશુ દાદી જાય બેટા ઓફિસે.
હા હા, જય શ્રી કૃષ્ણ, જય અંબે બેટા.
હારું હેડ મમ્મી, નીકળું. જય શ્રી કૃષ્ણ જય.
તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 4 અને જસ્ટ ચા નાસ્તો કર્યો છે. અને આજે થયું કેવું કે મેં પછી વ્લોગ કન્ટિન્યુ ના કર્યો because જે રેગ્યુલર વ્લોગ્સ જોવે છે એ લોકોને ખબર હશે કે કચરિયું મેં બનાવ્યું હતું, બહુ બધા દિવસ થઈ ગયા, બટ રેસીપી અપલોડ નથી થઈ because of some reason and some work. So guys, અત્યારે જસ્ટ આપણે અપલોડ કર્યું છે, 4 વાગે જ અપલોડ કર્યું છે, હમણાં જ જસ્ટ અપલોડ થયું છે. તો અત્યારે છે ને સાંજે બનાવવાના છે ભજીયા, એટલે મમ્મી અત્યારે આંબલીની ચટણીની તૈયારી કરે છે અને મારે 2-3 રીલ્સ પણ એડિટ કરવાની હતી અને રેસીપીની જે વિડીયો હતી એ પણ એડિટ કરવાની હતી. કાલે પણ હું એક મસ્ત મજાની રેસીપી બનાવવાની છે જે તમને મારી ચેનલ ઉપર જોવા મળશે. ખુશીની રસોઈ તમે સર્ચ કરશો તો પણ મારી ચેનલ આવી જશે અને ખુશીસ કિચન સર્ચ કરશો ને તો પણ મારી ચેનલ આવી જશે. સો અત્યારે જો તમને બતાવું મમ્મી અત્યારે શું બનાવી રહ્યા છે.
ખજૂર આંબલીની ચટણી.
યસ, તો અહીંયા આગળ આંબલીની ચટણી, સરસ ખજૂર આંબલીની ચટણી થઈ ગઈ છે રેડી. હા બે તું તને બતાવ ધોન, એને ધોન ના કહેવાય, એને શું કહેવાય? ચાવી. બોલો ચાવી. નીચો.
પછી નિશુ ઘોડો કેવો નાચે? પછી નિશુ નાનું બાબુ કેવું રોવે? અને નિશુ મમ્માનું મોઢું કેવું થાય? એવું થાય. અને આપણા ઘરે કોણ આવ્યું છે? આપણા ઘરે કોણ આવ્યું છે? મમ્મી આવી છે. ક્યાં છે? બતાવો, ચલો બધાને બતાવો, ચલો નાનીને બતાવો. તો નિશુ છે ને નાનીને બી મમ્મી કે, મમ્મીને બી મમ્મી કે, બધાને મમ્મી જ કે. કોણ આવ્યું છે આપણા ઘરે? કોણ છે એ? કોણ છે? મિમી. આમ જો તો, આ કરતો આ. નિશુ શું ખાધું? અને નિશુ લાયન કેવું બોલે? હો. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવી છે તબિયત?
સારી છે.
યસ, તો મમ્મીના મોઢા ઉપર તમને લોકોને જોઈને લાગતું હશે કે સોજા ને એવું, એટલે એને છે ને અત્યારે ઠંડીના લીધે સોજાઈ ગયા છે. યસ, તો બસ મમ્મીને કીધું છે કે ભજીયા ને એવું બધું બનાવે છે મમ્મી. તો મમ્મીએ તો ફોર્સ કર્યો, મતલબ મારા સાસુએ તો ફોર્સ કર્યો, બટ મમ્મી ના કહે છે. શું કેવું મમ્મી તમારું?
હું તો કહું છું રોકાઈ જ જાઓ, હાજે ભજીયા ખાઈને જજો.
હા હા બેટા, શું કરું? હું બેસી જાઉં? ઓકે, બેસી ગઈ.
તાર પપ્પા ના ખાય તો પછી બસ, તો પછી
પપ્પા ખાઈ ને શું? અચ્છા, આ બતાવવાનું રહી ગયું. પપ્પા કેવું ચાલે છે? પાછળ ફરીને બતાવો. આ મને કહે છે નીચે બેસ અને હું બતાવું. શું કહો છો મમ્મી? પપ્પા તો ખાઈ લે.
ખાઈ લે ને તો બસ, તો પછી નથી જવા દેવા, ખાઈ જજો.
યસ, તો છે ને હું તમને લોકોને કહું કે મારા સાસુના હું વખાણ કરવા જાઉં ને તો એક વસ્તુ એક મને બહુ જ સારી ગમે કે જ્યારે બી મારા મમ્મીને કંઈ પણ થયું હોય, કંઈ પણ હોય અને એ લોકો આવે ને તો એ લોકોને જમ્યા વગર એ મોકલે નહીં. જો કે એ લોકો રોકાય જ નહીં, પણ તો બી એટલો જ નિશુ નો, નિશુ નો. અને ઘણા લોકોના ઘરમાં એવું થતું હોય કે ભાઈ વહુના મમ્મી પપ્પા આવે ને તો મોઢા ચડી જાય ને એવું બધું. નહીં મમ્મી? ઘણા લોકોને એવું થતું હોય ને.
પણ મારે તો વ્યવહાર નથી, અમે બે ફ્રેન્ડ છીએ.
યસ, તો મમ્મીને તો છે ને બેનપણી છે મમ્મી. શું કહીશ મમ્મી તું? આ હા, મમ્મી તો અહીંયા બેઠી બેઠી મલકાઈ. તો તું શું કહીશ મીતાબેન માટે?
સારા છે અમારે તો સાસુમાં.
ખુશીના.
ખુશીના, હા.
હા, પછી બીજું?
બહુ ગમે તેટલું સારું હતું તો એટલા ના મળ્યું, એટલું સરસ મળ્યું છે અમે.
હા, યસ
વ્યવહાર નહીં, બેનપણી મળી છે મને તો.
યસ, તો મમ્મીને છે ને બહુ જ બને એમની જોડે. અને જો કે મારા પપ્પા બી બહુ જ વખાણ કરે અને નિકેશના પણ વખાણ. અમે લોકો મેરેજમાં ગયા ને તો અમે લોકો રિટર્ન આવ્યા ને ત્યારે જ નિકેશનો, હા બેટા, તો પપ્પાને એ લોકોએ બહુ જ વખાણ કર્યા એમ કે બધાની જોડે ભળી ગયા, પહેલી વખત આવ્યા છે તો પણ.
ભજીયા ખાઈને જ જજો. હવે ખાય છે તો પછી ના ખાતા સમજ્યા.
સો મને તો બહુ જ સારું એવું મળ્યું છે અને બધા બહુ જ સરસ છે. તો હું બધાને એવી જ રિક્વેસ્ટ કરીશ કે છે ને જેવું આવી હળીમળીને રહેવાની મજા છે ને એવું ઝઘડામાં મજા નથી. સો બધા જ આવી રીતે જ રહો. અત્યારે જોરદારની મને ઠંડી લાગી રહી છે એટલે મેં ટોપીને એવું બધું પહેરી લીધું છે. તો અત્યારે નિશુનું કહેવું એવું છે કે મારે ખાવી છે મેગી, તો હું એના માટે જો અહીંયા મેગી બનાવું છું એકદમ ઝીણી કરીને. પાણી અત્યારે ગરમ કરવા મૂકી દીધું છે. નિશુ, તને શું ખાવું છે બેટા? મમ્મા શું ખાઈશ?
મેગી ખાવી છે? મેગી કેવી લાગે? નિશુએ છે ને પહેલી વખત મેગી આબુમાં ખાધી, સેકન્ડ ટાઈમ મસૂરીમાં અને આમ ગયા હતા ત્યારે ખાધી, અને થર્ડ ટાઈમ અત્યારે એનો ઘરે ખાશે. તો હું ફટાફટ એના માટે મેગી બનાવી દઉં. તો અહીંયા નિશુની મસ્ત મજાની મેગી થઈ ગઈ છે રેડી. અને નિશુને છે ને આ મેગી તીખી નથી લાગતી, હે ને નિશુ? મેગી તીખી લાગે છે બેટા? ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હું ખવડાવું છું. હું નિશુને છે ને નાના નાના બાઈટ કરી દઉં છું. અમુક છે જ, પણ થોડા રહી ગયા છે. આમ જો તો બેટું, મેગી કેવી લાગે છે? મેગી કેવી લાગે છે? ઓય બાપા, એટલી મસ્ત છે? મસ્ત લાગે રોજ ખાવાની? તીખું લાગ્યું? કેવું લાગે? તોય મસ્ત લાગે. પતિદેવ પધારી ચૂક્યા છે અને હજુ દીકરાનું તો પત્યું નહીં, મેગીનું ને મેગીના વાસણનું. ને ભાઈ આ મારા બધાના નિકેશભાઈ આવીને શું કીધું? દહીં મમરી બનાવો.
દહીં મમરી.
આ જો.
એ દહીં મમરીમાં કઈ હોય નહીં બકા.
હા, તો બી મહેનત તો લાગે છે ને.
ખાલી દહીં હોય. એટલે મહેનત છે ને, ખાલી મિક્સ જ કરવાનું હોય દહીં અને મમરીને.
તો તમારે બનાવી દેવું તો મને શું કરવા કીધું?
તો મને કીધું હોત તો હું બનાવી દેતો, એમાં હતું શું?
મેં તો કીધું જ તું કે કંટાળો ના કરાવો તમે. અને ગાઈઝ, અત્યારે છે ને એમણે દહીં મમરી ખાશે ને એટલે એ ભજીયા નહીં ખાય. અને ખાતા ટાઈમે હું બતાવીશ કે તમે ખાધા કે ના ખાધા.
હોય જ ને તાર. જોઈ લેજે.
મૂછો એકદમ દહીંવાળી કરી નાખીની છે. હે, મારા કપડાથી નહીં લઉં છે ને નિકો. મસ્તી ભાઈ, મસ્તીમાં ને મસ્તીમાં બાજવાનું થઈ જાય, ખબર હે ને?
ભાઈ, તું રોવા છે, જાનારી રોતડી. હમણાં આમાં પડતું તો
અંગારો કા અંબર સા લગતા હે મેરા સામે. ટેન ટેન.
તને કીધું એ તારા સામીએ રિમોટ લેકે આ.
શું કીધું? સામીએ ખાવાનું કીધું ને ખાવા બનાવી દીધું ને?
રિમોટ, રિમોટ, ટીવી કા રિમોટ चाहिए.
કશું નહીં મળે, કર લઈ લો જાતે. કીધું તું ને કે કહી દેવાનું, કહી દીધું હતો કરી લેતી એમ કીધું હતું ને.
મળી ગયું, મળી ગયું,
એ તો નજીક હતું એટલે.
ગમે તે મળી ગયું ને.
કંઈ વાંધો નહીં બક્કા, મેં જ આપ્યું ને તો.
તે આપ્યું મને, તે આપ્યું.
અને એક જોરદારવાળી વાત કહું, મેં કેમેરો છે ને 3થી 4 વખત ચાર્જિંગમાં મૂક્યો અને હું વિચારું કે ચાર્જિંગ કેમ નહીં થાય, તો ગાઈઝને બતાવીએ આપણે.
હમ હમ
ગાઈઝ, આવો દાવ થઈ ગયો, જુઓ, સ્વિચ જ ઓન નહીં કરી ગાઈઝ.
તે તારી ગલતી ને બકા.
મારી જ ગલતી ને બધી ગલતી મારી જ છે ને બકા. કોઈ વસ્તુમાં ક્યાં તમે કોઈ દિવસ તમારા માથે રાખો છો? સો આવું થઈ ગયું એટલે અત્યારે આપણે પાછું મૂકી દઈશું કેમેરો ચાર્જિંગમાં. ભજીયા માટે બધી જ તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા આગળ ચણાનો લોટ થઈ ગયો છે ચાળીને રેડી. અહીંયા છે તેલ, અહીંયા છે લીંબુ, મરચાં, અજમો, પછી આ શું છે, ધાણા અને મરીનો ભૂકો, હિંગ, મીઠું, હે ને?
મીઠું, હા, અજમો,
અને અહીંયા મેથી છે અને અહીંયા બટેકાના ચિપ્સ છે.
બટેકાની ચિપ્સ છે.
યસ, તો બટેકાની ચિપ્સ કોના માટે? નિશિવ માટે.
નિશિયું ને નીકુ.
યસ, નિશુ નિકુ માટે. અને નિશુ ને નિકુ જો કે ખાશે પણ બધા ખાશે.
બધાય ખાશે, ખાલી નામ એનું ને.
હા નિશુ, શું થયું? પપ્પા શું કહે છે? પિકઅપો કહે છે? તું કર દે, પિકઅપો કર દે. એ એવું કેમ કહો છો? મારા દીકુને કેમ પરેશાન કહો છો? નિશુ, પપ્પા હેરાન કહે છે તને? પપ્પાને કીટા કર દે, કીટા કર દે, એ કર દે, તું કીટા કર દે. એવું ના કરવાનું પણ.
શું બેટા, શું કરું તે તારે?
મમ ખાવું છે? શું મમ ખાવું છે? મેગી? આમ જો તો.
મેગી નહીં, કંઈક બતાવ મંદિર ઉપર શું પડે.
એ કેલ્શિયમની ગોળી ખાવી છે, હે ને? આપે મમ્મા? ખાઈશ? કેવી લાગે એમ કે? એવી લાગે? કેવી લાગે? ફરી બતાવી તો. ધમાલ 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 લ્યું, ધમાલ ધમાલ.
સો અત્યારે ખુશી અહીંયા છે ને ભજીયા બનાવી રહી છે.
અને શું આમ કરે છે ને, ભજીયા પાડો, ભજીયા પાડો.
પહેલી વાર.
હા, પહેલી વાર, પહેલી વાર.
પહેલી વાર બનાવે. હમ.
ભજીયા પાડો, ભજીયા પાડો આમ કરે ને, કે આ કેના કહેવાય ભજીયા પાડ્યા.
ફેરવજો તો.
આવડી ગયા ને હવે?
જો ફરે છે ને જાતે.
આવડી ગયા ને?
હા.
કે નાના પાડે બકા, બહુ મોટા.
તો પછી હાવ ઇઝી જ છે બકા, મને કીધું હોત તો હું તને શીખવાડી દેતો.
આમ કરો ને તમારું જે કરતા હોય. તો ચોંટી ગયા ભાઈ. આજે ચોંટ્યા છે, ઉખડી જશે ને જાતે મમ્મી?
ના ઉખાડ દે.
હા, તો આ તો ઉખડી ગયા.
ઉખાડવા પડે ભગવાન.
પહેલાના તો ઉખડી ગયા હતા મમ્મી. ઓહો હો હો,
બળી ગયા લ્યા તો.
કશું બળ્યા નહીં, હવે ચોંટી ગયા છે. ઉભા રહો ને, થઈ જશે, શાંતિ રાખો. પહેલી વખત કર્યા છે. અને ગેસ ફાસ્ટ છે મમ્મી, ગેસ ધીમો રાખો ને.
કર દે ધીમો.
ક્યાં ભજીયા પાડેગા જિંદગી મેં, ક્યાં ભજીયા પાડેગા સહી મેં. મમ્મી મનમાં એમ વિચારશે કે ભાઈ આના આ કરે.
આને ક્યાં કીધું?
એમણે નહીં કીધું, મેં જાતે જ કીધું.
હા, હરક પદુડી થતી હતી તે.
મમ્મી ભજીયા મેં તો ડખા હો ગયા.
એ જવા દેવાનો ખાવાનો, બીજું.
મમ્મીને કરવા દેવાય ને પણ.
પણ મારા શીખવાના જ નહીં ક્યારે જિંદગીમાં.
હા તો
એ જરૂરી છે ને.
મારે ખાવાના ત્યારે જ શીખવાનું, મારે ના ખાવાના ત્યારે તરફ શીખવાનું.
આ તમારા જ ખાવાના છે આજે મેં બનાવ્યા ને. સો કેવા બનાવ્યા છે ભજીયા?
ટોપ.
ટોપ. પપ્પા એક નંબર.
સરસ થયું છે.
મેં નહીં બનાવ્યા, મેં તો બનાવ્યા તે મેં બાળ નાખ્યા.
તાર સાસુના હાથના મસ્ત થાય છે એમ.
આ હા હા હા, ક્યાં બોલતી પબ્લિક?
તાર સાસુના હાથના પેલા મિર્ચીના છે ને, મરચાના.
શું કયા?
મરચાના બનાવે છે ને.
હા,
ચિપ્સ, મરચાં લાંબા કાપીને.
મમ્મી વાળા, મમ્મીના હાથના ભજીયા તો ફ્લેટ વાળાને બહુ ભાવે.
હા, એ તો છે. હા મમ્મી, તમે પાસ થઈ ગયા ભજીયામાં. ભજીયાનો
કદી મેં ફેરવ્યા જ નથી, એની જાતે જ ફરે ભજીયું.
પણ મમ્મી તમે કાઠિયાવાડી યાર, તમારા આમ ભજીયા તો આમ પેલું કહેવાય ને કે લોહીમાં જ હોય ભજીયા બનાવવાનું અને ભજીયા ખાવાનું. વાત સહી હે ને?
હવે જ ફેરવું છું, જો એની જાતે જ ફર્યા બધા ભજીયા.
અમાર તો જોયા હતા મારા ભજીયા.
તો અત્યારે ખુશીને વ્લોગ લેવો છે તો બિચારા નિશુને ભગાડે છે અંદરના રૂમમાં.
એ નિશુ ભગાડતી નહીં યાર, એ ફાયર ફાયર ફાયર. નિશુ
આઈ ચાલ ફાયર લે બરાબર.
અવાજ કરવાનો. જો જેવો હું બ્લોગ સ્ટાર્ટ કરું ને એને ફાયર આવી જાય. બાબુ બાબુ, અંદર ઘોડો છે ને, મોટો ઘોડો, જઈને મારી નાખ. સો ગાઈઝ, બસ અમે લોકો જમી કરીને થઈ ગયા છે ફ્રી. અમારા સુપુત્રને 3 મિનિટ માટે, 2 મિનિટ એ નહીં રહે એટલે મેં અંદર મોકલ્યો છે. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.